Sant Premi ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. કાલ કરતા અહીંયા ઘણા બધા ભાવિક ભક્તો એકઠા થયેલા છે. સાથે સાથે આપણે બહારથી આવેલા, શું નામ તમારું?
મારું નામ ભાવિન છે. મારું નામ ભાવિન છે અને હું અહીંયા મારી ટીમ જોડે આવ્યો છું. અહીંયા મારી ટીમમાં વેદ પ્રકાશભાઈ, નિરાલી અને અલ્પાબેન છે. એ લોકો એમની પીએચડીની સ્ટડી માટે આવ્યા છે અને એની સાથે અમે ગિરનારના મેળા માટે અને ગિરનાર માટે આવેલા છે.
અચ્છા, તમને ખ્યાલ છે કે અહીંયા શું શું દર્શન છે?
હા, એટલે અલ્પાબેન અહીંયાથી જ છે, જુનાગઢથી, તો એમના સપોર્ટને લીધે અમને એટલીસ્ટ થોડી ઘણી માહિતી મળી છે અને બહુ સારી રીતે અમારે દર્શન બી થયા છે અને મેળાનું માહોલ પણ અમને ખૂબ જ સારી રીતે મળવાનો.
કહેવાય છે કે અહીંયા ભોજન, ભજન અને સંત દર્શન છે, તો તમારો આત્મા શું કહે છે?
અદ્વિતીય, અભૂતપૂર્વ અને અકલ્પનીય, બીજો કોઈ શબ્દ છે નહીં આના માટે.
આજની યુવા પેઢીને તમે શું સંદેશ આપશો?
હું પહેલી જ વખત આવ્યો છું આ રીતના મેળામાં, પણ એવું લાગે છે કે કદાચ દર વર્ષે આવવાની ઈચ્છા ધરાવું અને જે લોકો પણ આ જોવે છે અથવા કોઈ બી માધ્યમથી સાંભળે છે, જોવે છે, એટલીસ્ટ એક વખત આવીને અનુભૂતિ તો કરવી જ જોઈએ.
સાત્વિક ઉર્જાનો ભંડાર તમને જોવા મળ્યો.
અભૂતપૂર્વ, અભૂતપૂર્વ.
શું નામ બેન તમારું?
નિરાલી.
શું કહેશો મેળા વિશે તમે?
ખૂબ કલ્પનીય, જેમ હમણે કહ્યું કે અકલ્પનીય અનુભવ છે, બસ એ રીતે જ અમે લોકો પહેલી વાર જ આવ્યા છીએ અને ખૂબ મજા આવી રહી છે. મેળો કંઈક અલગ જ છે, એક ફિલિંગ્સ કંઈક અલગ ટાઈપની જ છે. આનું શબ્દોમાં વર્ણન કરવું થોડું મુશ્કેલ છે, પણ
મહાનગરપાલિકા
તો
અને અહીંયાનું
જુનાગઢ માહિતી કેન્દ્ર તમામ યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે.
તમારી ભાષામાં કંઈ કહેવું હોય, તમારા આત્મા શું કહે?
બસ આત્મા તો એમ જ કહે છે કે આપણું જે કલ્ચર છે અને જે રીતના અહીંયા બધું થઈ રહ્યું છે એને બધાએ આવવું જોઈએ, જાણવું જોઈએ, માણવું જોઈએ અને આને જેટલો બને એટલો વધારે પ્રચાર કરવો જોઈએ.
મહાનગરપાલિકા જુનાગઢ ગઢચોક માહિતી કેન્દ્ર તમામ યાત્રિકોનું હાર્દિક સ્વાગત કરે છે. સાઈડમાં હાલો, વાહનને હાલ જવા માટેનો રસ્તો આપો. તમામ યાત્રિકોને વિનંતી છે, સાઈડમાં હાલો.
તમે ક્યાંથી આવો બેન?
અ, અમે એમ તો અમદાવાદથી આવીએ, પણ હું અહીંયા જુનાગઢની જ છું અને મેં નાનપણથી જોયો છે મેળો આ, એટલે મને આના વિશે વધારે લોકોને ખબર પડે એના એટલા માટે મેં આને મારા પીએચડીના ટોપિક માટે લીધો છે.
જી જી
એટલે હું ભવનાથના મેળા ઉપર પીએચડી કરું છું અને અમે સાથે એના માટે જ આવ્યા હતા. આજે સવારથી અમે બધા જ સંતો જે અહીંયા છે એમના ધૂણા લગાવીને બેઠા છે, એમને મળ્યા, એમની પાસે અડધી કલાક કલાક જેટલી વાતો કરી, એમનું જ્ઞાન લીધું અને એનાથી એવું થાય કે જે આપણે મેળાની પરિભાષા છે ખાલી મનોરંજન માટે નથી, અહીંયા જે છે એ સાચી જ્ઞાન પ્રાપ્તિ માટે છે.
જી જી
બહુ જ સરસ જ્ઞાન મળ્યું અમે લોકોને બધાને જ એમ, અને બહુ જ સારું લાગ્યું એમ.
મિત્રો, તો આપણે સાંભળ્યું, તમે જોવો છો કે અહીંયા ખાલી ફરવાનું સ્થાન નથી, અહીંયા સાધુ સંતો પાસે જ્ઞાન લેવાની જરૂર છે અને આધ્યાત્મની આપણી ઉન્નતિ થાય, ગતિ થાય એના માટે આ મેળો છે. ભવ્ય દીવો મેળો છે, ઉર્જાનો જે સ્તોત્ર કહેવાય સાત્વિક ઉર્જાનો એ છે. તો તમે પણ આવો અને આધ્યાત્મની ગતિ છે. આપણને મનુષ્ય અવતાર મળ્યો છે તો મનુષ્ય અવતાર આપણે એડે ન જવા દેતા એની ગતિ કરીએ. Sant Premi Channel, Mahesh Kamothi.